ભરૂચ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અંકલેશ્વર અને હાંસોટ તાલુકાના પત્રકારોનો સ્નેહ મિલન સમારંભ અંકલેશ્વરના શારદા ભવન હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. આ દરમિયાન પત્રકારોને લગતા પ્રશ્નોની ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. પત્રકારોને પત્રકારત્વ સમયે પડતી મુશ્કેલીઓ અને તકલીફો દરમિયાન જરૂર પડીએ કેવી રીતે મદદ અને સહાય મળી શકે, સાથે જ સરકાર અને તંત્ર તરફથી કેટલી વાર થતા અન્યાય અને પત્રકારત્વ દરમિયાન વેઠવી પડતી મુશ્કેલી જેવા અનેક પ્રશ્નોને લઈને ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ જિલ્લા પત્રકાર એકતા સંગઠનના ભરૂચ જિલ્લાના પ્રમુખ અતુલભાઈ મુલાણી, અંકલેશ્વર તાલુકા પ્રમુખ કેયુર રાણા, ભરૂચ તાલુકાના પ્રમુખ રાજેશ ખુમાણ અને મનીષ રાણા તથા હાંસોટ તાલુકા સંગઠનના પ્રમુખ અશોક રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લા